ઉત્તર પ્રદેશના લોની સીટથી ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય નંદકિશોર ગુર્જરે પોતાની સરકાર પર સવાલ ઉઠાવ્યા. ગાઝિયાબાદના ધારાસભ્ય નંદકિશોર ગુર્જરે પોલીસ કમિશનર અને મુખ્ય સચિવ પર હત્યાનું કાવતરું ઘડવાનો આરોપ લગાવ્યો. યોગીને ગુમરાહ કરી અને ઉત્તર પ્રદેશમાં અધિકારીઓએ કાયદો વ્યવસ્થા ઠપ્પ કરી હોવાનો દાવો કર્યો હતો. સાથે તેમણે ઉત્તર પ્રદેશમાં ચારે તરફ અપરાધીઓ બેફામ હોવાનો અને ભ્રષ્ટાચારિત હોવાનો દાવો કર્યો છે. એટલું જ નહીં, પરંતુ તેમણે એવો દાવો કર્યો હતો કે સીએમ યોગી અધિકારીઓ પાસેથી કાળું જાદુ કરાવી રહ્યા હતા. તેમણે યોગી આદિત્યનાથ પર જાદુ કરવામાં આવ્યો હોવાનો દાવો કરતા કહ્યું કે અધિકારીઓએ મુખ્યમંત્રી પર કાળું જાદુ કર્યું છે, એટલા માટે તે રાજ્યમાં અરાજકતા મામલે કંઈ કહી નથી રહ્યા. તેમણે દાવો કર્યો કે અધિકારીઓ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ગેરમાર્ગે દોરી અને ઉત્તર પ્રદેશમાં ચારે તરફ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
मुझे उम्मीद है माननीय मोदी जी इस बात पर ध्यान देंगे, माननीय राष्ट्रीय अध्यक्ष जी ध्यान देंगे, प्रदेश अध्यक्ष जी हाथ जोड़ के निवेदन है, और मुख्यमंत्री जी के ऊपर जो तंत्र कराया गया है उससे अगर वो मुक्त हो गए तो वो भी ध्यान देंगे निश्चित तौर पर। लेकिन पूरे देश की जनता आपके माध्यम से समझ ले कि योगी जी के ऊपर तंत्र करा दिया, इसलिए गाय कट रही है, भ्रष्टाचार की सीमा पार है, मर्डर, डकैती, अपहरण हो रहे हैं, लूट हो रही है खुलेआम। बताओ, कमिश्नर रात को एक बड़े चैनल के पत्रकार को उठा के डाल देता और केस कुछ नहीं।